સુરત શહેરના ભીમરાડમાં ત્રણ વર્ષના પુત્ર સાથે તેરમા માળેથી મહિલા નીચે પટકાતા મોત. બિલ્ડિંગમાં સ્થાપિત ગણેશ મંડપથી નજીકમાં જ માતા પુત્ર પટકાયા. મહિલાના સંબંધી કાકાએ પોલીસ પાસે યોગ્ય દિશામાં કાર્યવાહીની સાથે ન્યાયની માંગ કરી. મહિલાના પિયર પક્ષ અને સસરા પક્ષ વચ્ચે સિવિલ હોસ્પિટલ પીએમ રૂમ બહાર હોબાળો. પુત્ર તેરમા માળેથી નીચે પટકાતા મહિલાએ બચાવવાનો પ્રયાસ કરતા બંને નીચે પટકાતા હોવાનો સસરા પક્ષનો દાવો. માતા પુત્રને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું. બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી. મહેસાણાના વતની અને ભીમરાડ માર્તંડ હિલ્સમાં એ વિંગમાં છઠ્ઠા માળે રહેતા હતા. વિલેશકુમાર પટેલ લુમ્સનું કારખાનું ચલાવે છે. ત્રીસ વર્ષીય પત્ની પૂજા અને ત્રણ વર્ષીય એકના એક પુત્ર ક્રિશિવ સાથે રહેતા હતા. મોડી સાંજે પૂજાબેન તેમના પુત્ર ક્રિશિવને લઈને તેમના બિલ્ડિંગના સી વિંગમાં તેરમા માળે ડ્રેસ સીવડાવવા માટે ગયા હતા. તેરમા માળેથી પૂજાબેને તેમના પુત્ર ક્રિશિવ સાથે કોઈ કારણસર નીચે પટકાયા કે આપઘાત, પોલીસ તપાસ બાદ બહાર આવશે. અલથાણ પોલીસે ગુનો નોંધી કાર્યવાહી કરી છે.